શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. શિવગીતા મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓએ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. 18 અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવગીતા અધ્યાય 18 જીવન મુક્તિ સ્વરૂપનું વર્ણન. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શિવગીતા અધ્યાય 18 જીવન મુક્ત સ્વરૂપનું વર્ણન. ખૂબ ગંભીર વિચારણાના અંતે દશરથ પુત્ર શ્રી રામચંદ્રજીએ કહ્યું, અહો દેવાધિદેવ મહાદેવ શંભુ, હે સાક્ષાત સૃષ્ટિનો સંહાર કરનાર મહાદેવ, હે ભોલેનાથ, હવે આપ આ ભાગ્યશાળી ઉપર કૃપાવંત બનીને મુક્તિના દ્વારની અનેક વિધિ અટપટી અને ભૂલ ભૂલામણી ભરી વિધિઓ ને વિધાનો મને સમજાવવાનો આપ યથાયોગ્ય પ્રયત્ન કરો. તત્ક્ષણ શ્રીમાં ભગવાન ભોલા શંભુએ પોતાની અમૃતમય વાણીમાં આનંદ વિભોર હૈયે કહ્યું, અરે પ્રજ્ઞા શ્રેષ્ઠ, હે રામચંદ્રજી, હવે આપ ધ્યાન દઈને મારા મુખેથી તે અમૃતતુલ્ય અને મહા આનંદદાયક કથાનું સુમેરે વર્ણન અને પ્રસંગ કથા આપ સાંભળો. આ સમસ્ત સૃષ્ટિમાં જે પ્રાણી તે સર્વજ્ઞ સર્વના આશ્રય કરીને ગ્રહણ કરે છે અને જે સૌના લક્ષણોનું એક જ અનેરું ભાવરૂપ કે અભાવરૂપ, ઉદય કે અસ્ત વિનાનું સ્વરૂપ રહેલ છે, તે અવિચળ અવિનાશી એવા મહાન સ્વરૂપધારી સાક્ષાત સ્વરૂપથી પ્રકાશરૂપે અને શાંતરૂપથી નિરંતર રહે છે, જેના દિવ્ય અદ્ભુત સ્વરૂપને જોવાને કોઈ સમર્થ નથી. કોઈ પણ જાતના અવલંબન વિહીન પરમ તત્વ અને સૂક્ષ્મ રૂપે તેઓ સર્વના આધારસમા અને સર્વથી પર રહેલ છે. એ ધ્યાન કોઈ હેતુપૂર્ણ નથી, ન સંપન્ન છે, ન કોઈ પ્રાપ્તિ માટે લક્ષ્ય છે, ન કોઈ ભાવનાના અવલંબન પ્રેરક બનવા, નથી કોઈને બાંધવા માટે કે નથી કોઈ અભ્યાસથી ચલિત કરી દેવા માટેનું. નહીં તો તેનું કોઈ રીતે ઈંડા પિંગલા કે સુષુમ્ના નાડી દ્વારા કોઈ આવન જાવન રહેલું છે. ન તો અનાહત છે, ન તો ગળામાં, ન તો નાદ બ્રહ્મમાં કે ન તો બિંદુમાં વસેલ છે, ન એ હૃદયે વસેલ છે, ન મસ્તકમાં, ન આંખને બંધ કરવાની, ન મધ્યકાળે ભાગે કપાળમાં, ન નાકના અગ્રભાગમાં કદી નથી કદી પ્રવેશ થતો કે નથી કદી બહાર નીકળતો.
ન કોઈ બિંદુમાલિનીનું અસ્તિત્વ કે નથી ત્યાં કોઈ હંસ, નથી આકાશ, નથી તારાઓ, નથી કોઈ નિરોધ, ન એ જ્ઞાન છે, ન મુદ્રા છે, ન આસન છે. એ નથી રેચક, નથી પૂરક, નથી કુંભક કે નથી સુંપટ સ્વરૂપમાં કોઈ કોઈ ચિંતા કે નથી કોઈ પણ પ્રકારનો શૂન્યાવકાશ, નહીં કોઈ સ્થાન કે નથી કોઈ કલ્પના, નથી કોઈ પ્રકારની ચેતના કે જાગૃતિ, નથી કોઈ સુંદર સ્વપ્નોની માયા, નથી સુષુપ્તિ કે નથી તુરીયા અવસ્થા, નથી સાલોક્ય કે સામીપ્યની પ્રાપ્તિ કે નથી કોઈ સ્વરૂપ કે સાયુજ્યની મંગલ અભિલાષા. નથી કોઈ બિંદુમાં ભેગો થયેલો, નથી નાસિકાના આગળના ભાગમાં દેખાતો, નથી જ્યોત, નથી શિખાવંત, નથી કોઈ પ્રાણધારણા, નથી કોઈ ઊર્ધ્વગતિ, નથી અધોગતિ, નથી કોઈ આદિ કે નથી કોઈ અંત, નથી ક્યાંય મધ્ય અવસ્થા, નથી દૂર, નથી નજદીક, નથી પ્રત્યક્ષ કે નથી પરોક્ષ, નથી હ્રસ્વરૂપ કે નથી કોઈ બિંદુરૂપ, નથી લુપ્ત કે નથી કોઈ અક્ષર, નથી ત્રિકોણાકાર કે નથી કોઈ ચતુષ્કોણ, નથી લાંબુ કે નથી ગોળમટોળ, નથી કોઈ પ્રકારનું ધ્યાન કે નથી કોઈ શાસ્ત્રનું પઠન પાઠન, નથી હ્રસ્વવિહન કે નથી દીર્ઘવિહન, નથી સુષુમ્ના દ્વારા જાણી શકાતું, નથી કોઈ પોષણકારક શક્તિ સ્વરૂપે ક્યાંય કોઈ રીતે દ્રષ્ટિમાન ન થાય એવું, નથી ડાબી બાજુ કે નથી જમણી બાજુ, નથી ક્યાંય ઢંકાયેલ કે નથી ક્યાંય મધ્યમાં રહેલ, નથી કોઈ સ્ત્રીના રૂપે કે નથી કોઈ પુરુષના સ્વરૂપમાં, નથી કોઈ બાળક કે નથી નપુંસક, નથી વ્યંઢળ કે નથી નપુંસક, નથી કોઈ પ્રકારના આચાર સ્થિત થયેલ કે નથી કોઈ આચાર વિનાનું, નથી કોઈ તર્કની સંભાવના કે નથી કોઈ તર્કનું કારણ, સર્વ પ્રકારના લય વિલય, અસ્તિ કે નાસ્તિ વગેરે સર્વ બાબતોથી રહિત એવું. નથી તેમના કોઈ માતા કે નથી કોઈ એમના પિતા, નથી ભાઈ કે નહીં મામા મોસાળ, નહીં કોઈ પુરુષ કે નહીં કોઈ સ્ત્રી, નહીં કોઈ પુત્રરત્ન કે નહીં કોઈ કન્યારત્ન. વળી એના પ્રત્યે દુષ્ટ માયાનું કોઈ કર્તવ્ય નથી. નથી કોઈ સ્થાનનું બંધન કે એવી રીતે અનન્ય કોઈ ગ્રામનું બંધન, ઘરનું બંધન કે આત્માનું બંધન. નથી કોઈ જ્ઞાતિબંધન કે નથી કોઈ રંગભેદનું બંધન. નથી તેના માટે કોઈ ઊલટું કે નથી તેના માટે કોઈ સુલટું. નથી તેના માટે કોઈ વ્રત કે તીર્થ કે નથી કોઈ આરાધના સાધના કે ક્રિયાકાંડની જરૂર.
નથી કોઈ ગરમ કે નથી શીતલ, નથી કોઈ પ્રાણના આધાર માટેનું સ્વરૂપ, જે સમસ્ત સૃષ્ટિની તમામ બાબતોથી કોઈ પણ પ્રકારના પક્ષપાત વિનાનું છે તેમજ કોઈ પ્રકારના હેતુ કે દાખલાથી અલિપ્ત છે. બાહ્ય કે આંતરિકતામાં એ એક જ છે. પરથી પણ પર એ સકલ અંતરમાં સૃષ્ટિના પરમાત્મા છે. વળી જે અનંત તેજસ્વી સૂર્ય સરખા ઝળહળતા, ચંદ્રની શીતલ ચાંદની સરખા ધવલ છે એવા પરાત્પર દેવાધિદેવ વિશ્વાત્મા સદાશિવ છે. શ્રી ગણેશ જેમ અતિ લાવણ્યમય શોભી રહેલ છે, જે અનંત કૃપાળુ શ્રી વિષ્ણુદેવના જેમ રાક્ષસોને હણનારા છે તથા ભડભડતા દાવાનળમાં અગ્નિ જેવા ઝળહળતા છે, જે અનંત સ્વરૂપ સાક્ષાત શ્રી રુદ્રની જેમ જ ખૂબ જ ભયાનક સ્વરૂપધારી છે એવા અનંત સમુદ્રના જેવું ધીરગંભીર, જોરદાર સપાટામાં ફૂંકાતા વાયુની જેમ બળવાન, ચોતરફ ફેલાયેલ આકાશના જેવો અનંત વિસ્તાર ધરાવનાર તથા ખૂબ જ ભયાનક મહાકાલ જેવા છે. અનંત સુમેરુની જેમ જ ખૂબ જ વિસ્તાર પામેલ, મહાન રિદ્ધિના માલિક, અતુલ ભંડારી સાક્ષાત કુબેર જેવા નિષ્કલંક, નિરાધાર તેમજ કોઈ પણ જાતના ગુણ કે અવગુણ વિનાના છે. જગતના કોઈ પણ પ્રકારના કામ વિનાના, તમામ પ્રકારના ક્રોધ વિનાના, પશુતાના કે પાખંડતાના દુર્ગુણો રહિત તેમજ કોઈ પણ પ્રકારના મોહ, માયા, લોભ કે શોકથી સંપૂર્ણ અલિપ્ત છે. જેના થકી કે લોભની પ્રબળ માત્રાથી કોઈ પણ રીતે પરમાત્માનું તાદાત્મ્ય સાધી શકાતું નથી. ધીરે ધીરે લોભથી મુક્ત બનીને સિદ્ધિનું ફલ હાંસલ કરવાને માટે એ જ ઔષધિનું સેવન કરવું હિતાવહ છે. એ પ્રકારના રસ, રસાયણ અને ધાતુરૂપ જ્ઞાન મેળવનાર અંજન, ખડગ સિદ્ધ અને આકાશ તથા પાતાલમાં પહોંચી જવાની સિદ્ધિઓ પર મન ન લગાડવું જોઈએ. બાકી અન્ય કોઈ પ્રકારના રસ, રસાયણ, મૂળનો આધાર ન લેવો અર્થાત મનને મોહિત થવા દેવું નહીં. એ સર્વ પ્રકારની સિદ્ધિઓને ઘાસના તણખલા સમાન સમજીને ત્યજી દેવી જોઈએ, ચાહે એ પોતાની શક્તિથી કેમ પ્રાપ્ત ન કરી હોય. આઠેમરા સિદ્ધિઓ અને અણિમા આદિ ગુણાષ્ટકો ઘાસના તણખલાની જેમ ત્યજી દેનાર એ સર્વ પ્રકારની માયાની વિડંબણાઓમાંથી ખૂબ જ આસાનીથી મુક્ત બની જાય છે. એ બાબતમાં આપ કોઈ વાતનો સંદેહ રાખશો નહીં. પોતે જે કંઈ કર્મો કર્યા હોય એના ફલની કોઈ મહેચ્છા અંતરે નહીં ધરવી અથવા તેને ત્યજી દેવી. તેમજ હંમેશા સંગિતવિહીન અવસ્થામાં રહેવું. એવી રીતે શૂન્યમાં સ્થિત થઈ શંકા કુશંકામાં પડીને કોઈ પણ જાતના વિચારો સેવવા નહીં.
કોઈ પણ રીતનું ચિંતન મનન કરવું નહીં કે ન કલ્પના કરવી, કારણ કે મનથી પર છે. મનના ચિત્ર વિચિત્ર ભાવો નષ્ટપ્રાય બની જવાથી સઘળા ઇન્દ્રિયાદિ અને મનનો લય થઈ જાય છે. હવે તમામ ચિંતાને ત્યજી દેતા કેવળ ચિત્તને ઓચિંતાના આશ્રયે છોડી દેવું. એથી વધુ તે શું કહેવું? પરંતુ હૃદય કમળમાં વિચાર પ્રવેશ સાધી તેને વિચારવિહીન બનાવી દેવું, અર્થાત્ તેનો લય કરી દઈને ખરેખર કંઈ પણ વિચારવું નહીં એ અતિ ઉત્તમ રહેશે. અનિત્ય બનેલ એવા ને કર્મોનો સદા ત્યાગ કરનારા અને સદ્ય સદાય અનુષ્ઠાનમાં મસ્ત બની એવા અનન્ય સાયુજ્યને પ્રાપ્ત કરી લેવાને તત્પર બની જવું. આ સમગ્ર સચરાચર સૃષ્ટિમાં વસેલા સંપૂર્ણ પ્રાણીઓના હૃદયમાં વસી રહેલા વાણી, મન અને બુદ્ધિથી મોહિત થનારા અનેક રીતના આ બધા કર્મો જે કંઈ રૂપે રહેલા છે તે સર્વે એક આખરે બ્રહ્મરૂપ જ છે. પછી વિષય વિકાર વગેરેમાં શું ત્યાગ કરવાને પાત્ર બને છે? ઇતિ શ્રી બ્રહ્મપુરાણે ઓમ શિવગીતાનુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયોગે શાસ્ત્રે શિવરાઘવ સંવાદે જીવન મુક્તિ સ્વરૂપનું નિર્મળ યોગ નામનો 18 અધ્યાયમો સમાપ્ત. ઓમ સાંબ સદાશિવાર્પણમસ્તુ. સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપને જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.